કેમ છો ફેમિલી, મજામાં ને? હું એકદમ મજામાં છું. જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. આજે આપણે જવાના છે Junagadh, તો તમને હું Junagadh લઈ જવાની છું આજે, તો બન્યા રહેજો આપણી ચેનલમાં. હા, તો ચાલો આગળ વધીએ.
તો હવે જૂના બસ સ્ટેન્ડ આવી ગયા છે, તો નવા બસ સ્ટેન્ડ જવા માટે
આપણે આવી ગયા છે બસ સ્ટેશને ને આપણે હવે જઈશું બસમાં. તો આવી ગયા છે આપણે બસમાં. જોઈ શકો છો કેટલી બધી ગળદી છે, ઘણા બધા ઊભા છે ને અહીંયા મારા મમ્મી બેઠા છે, હું એની બાજુમાં બેઠી છું. તમે જોઈ શકો છો કેવો નજારો છે. કાંઈ વાંધો નહીં, હાલો આગળ આગળ બધું દેખાડતી જઈશ તમને. હા, તો આ આપણું છે રંગીલું Junagadh. જેમ કે જોઈ શકો છો આપણે Junagadh આવી ગયા છે ફાઇનલી. અને આ છે ને વાંઝાવાડ છે. ઓકે, તો આપણે રહીએ છીએ વાંઝાવાડ પટરાળ ડેલો, તો ત્યાં જઈએ છીએ આપણે. તમે જોઈ શકો છો કેટલો સારો નજારો છે. ધીરે ધીરે તમને ખબર પડશે ભાઈ, એમનેમ તો નહીં પડે. કંઈ નહીં, હાલો ત્યાં જઈને તમને
છે ઘરે, તો જલ્દી જઈએ ઘરે અને કપડાં બદલાઈને સૂઈ જઈએ, પછી આપણે એ બહાર જઈશું. ઓકે, ચાવી જો, ચાવીથી ખોલે છે મમ્મી ઘર. ઉપર એ છે, તમને દેખાડીશ પછી. તો ભાડે દીધું છે ને આ બધું છે ને હરખું એ કરાવવું છે. કાંઈ વાંધો નહીં, આપણે ઘરમાં ઘરી જાઉં પહેલાં. તો આ છે આપણા ખોડિયાર માતાજી, આપણા તુલજા ભવાની માતાજી અને આપણા ગણપતિ દાદા. અને અહીંયા એ જ તે બધું ભગવાનનું જ છે એરિયો. એરિયો આખો આ છે ને ભગવાનનો છે, બરાબર. અને અહીંયા <laughs> કિચન છે. અહીંયા છે ને મારા બા સૂતા, મને યાદ છે. અમે બસ ઉપર સૂતા, એ પણ દેખાડીશ. પણ હા, અત્યારે હાટું તો એટલું જ જોઈ લ્યો. આ તો સ્ટોર રૂમ છે, એને દેખાડવાની કાંઈ જરૂરત નથી. આ વોશરૂમ છે. કંઈ નહીં, ચાલો.
જય માતાજી. બીજું તો શું હોય, થોડીક વારમાં આદત થઈ જાય બાપા. આવે આ મારી બેસ્ટ ફ્રેન્ડ છે, my bestie, my best Didi also.
આમ નહીં, એ તૈયાર થાય પછી અત્યારે.
કઈ વાંધો નહીં, હાલો ટાટા કહી દે.
Bye.
Serial હારે હજી સિરિયલ હારે મંડાણી છે આ છોકરી.
So happy, I like it serial.
I I do love you,
My focus is serial.
not me. અમારે મીન ઇંગ્લિશ કાચું કાચું. સારું હાલો, જય માતાજી. તો હુઈ ગયા તા, બબલા લઈ આવી છું તો મમ્મી એનું બબલું ખાહે, બિસ્કિટ ને હું આ ખાઈશ. છે અમારું હરિયાળું Junagadh, જોઈ શકો છો.
આ છે ગિરનાર.
હા, આ છે ગિરનાર, અમારી ઘરની બાજુમાં જ છે, પણ અમારું ઘર ઓલું છે, આ નથી. આ તો મારી બેસ્ટીનું છે.
એને ઓલી બાજુ રાખ્યું છે આપણે હાવ પડતમાં. ક્યાં પેલા સંડાસ નથી બધું એ બાજુ કાઢી રાખ્યું છે.
જો કેવો મસ્ત છે અત્યારનું વ્યૂ, જુઓ તમે ખાલી.
ઓલી એકલી છોકરી વાળી બાજુ તો મેલડી માને ખાનક લીધું કરી હું તો ત્યાં જે ને દેખાય તો હે, એ તો ન પાડે. એ તો એમનો મોડું છે.
આ છે અમારો વાંઝાવડ, વાંજોળ પતરાલો ડેલો.
અહીંયા આવવાનું કહેતા હતા, કોણ જાણે પાડી નતા.
હમ
ટાટા.
લેને ભાઈ, બ્લોગમાં લેને.
તું તો આવી ગઈ હવે, નો હાલે.
એ સિંગર છે હો, ટોપ ટોપ સિંગર છે.
તો હું કઈ કમ નથી.
ઓકે, અમે ક્યાં કઈ તું કમ છે?
I am.
તુમ તો તું તો આખા વર્લ્ડમાં એક.
I am. Yeah.
I am dancer.
I am singer.
આ વર્લ્ડમાં.
I'm a blogger also.
Okay okay, done. તો અત્યારે ઓફ કરી દે તમે.
Okay, bye.
હું ફટાફટ.
ભાઈ પાસે પાસે આનું આનો લે.
હા હા હા, આજ મારે છે.
આ બે ગાયો આવી છે, કાળી હોત છે તો એ નથી મારી બિચારી. તો.
હું ફટાફટ ભાગીને ગઈ. હું તો ઠીક, મેં તો ઓલી છોકરી મારી આવી.
તારો નહીં તો
જો આની ટી શર્ટમાં
મને શરમ આવે.
ને બોલો ને કાંક તો બોલ,
એટલે બોલો તો ખીજાય.
નહીં ખીજાય.
હું બોલો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બોલો ને, તું તો બોલ.
બોલ તું બોલ, એ ચેનલ બનાવે છે, બોલ.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ બોલ.
જય શ્રી કૃષ્ણ.
કઈ નહીં હાલ.
તું તે મને શીખવાડવાની શીખવાડવાની છે કે એને ઘુમરે લેવાની છે?
ઈ કેસ ગરમ થવા દે એમ કેસ.
કઈ ગરમ હવે હું ગરમ ખાવા દેવાની છે? ગરમ તો શું?
હવે ગોળી વળી થઈ ગયો.
હુઈ જા, હુઈ જા હવે, હુઈ જા હવે, હુઈ જા ક્યાંક તો હુઈ જા હવે.
આવો પેલા.
કે છે કેટલા વાગે જો?
પેલા હમણાં ઘોડી તો ચડાય.
વાહ આંટી વાહ, કાંઈ વાંધો નહીં, અમારી બેન શીખડાવે છે, શીખી જાય તો સારું હવે.
ઘોડી હું ચડાઈ.
હાલો હાલો જલ્દી હાલો.
હેન્ડલ સીધું રાખ. તું અહીંયા હેન્ડલ.
તારે શું છે? આજે કેટલા વાગ્યા જો? હુઈ જા હવે. હાલો આપણે શીખીએ ધીરે ધીરે કરી, ધીમે ધીમે હો. આપને ખુદને નથી આવડતી બરાબર, તો આપણે વધારે ન બોલીએ. આપને ખુદને આવડતી હોય તો આપણે બોલે, બાકી ન બોલે બરાબર. મને નથી આવડતી, હું પહેલાં કહી દઉં. આપણે શીખી લઈએ પછી આપણે બોલીએ બરાબર ને? તને દેખાડું જ છું બાપા, હાલો ને. ચાલો હાલો.